નમસ્કાર મિત્રો, હું kiran thakor, Kiran Vlog channel હું તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો આજે આપણે દાંતા તાલુકાની અંદર આવેલ ચોરી મહાદેવ મંદિર જોવા માટે. તો મિત્રો અહીંયા તમને એક પ્રાચીન વાવ જોવા મળશે અને એવું કહેવાય છે કે અહીંયા સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન પણ આવેલું છે. તો મિત્રો આજે આપણે જવાના છે ચોરી મહાદેવ મંદિર જોવા માટે. તો મિત્રો દાંતાથી આપણે જ્યારે હળાદ પોશીના હાઈવે પર જઈએ એટલે અહીંયા આ રીતના એક બોર્ડ આવે છે. અહીંયાથી લગભગ સાડા ત્રણ કિલોમીટર દૂર આ મંદિર આવેલું છે. તો ચાલો મિત્રો જઈએ તે બાજુ. તો જો મિત્રો તમે તે પહેલા મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો જઈએ ચોરી મહાદેવ મંદિર જોવા માટે. તો મિત્રો લગભગ ચોરી ગામથી આપણે દોઢથી બે કિલોમીટર સુધી ગાડી સિંગલ પટ્ટી, એટલે કે જો સામે સાધન બીજું આવી જાય તો ગાડી વાળી બહુ જ મુશ્કેલ થઈ જાય, કારણ કે જગ્યા બિલકુલ નથી, એકદમ શોર્ટકટ રસ્તો હતો. કોઈક વાર આવો તો મિત્રો સાથે આવજો, ફેમિલી સાથે આ જગ્યા બરાબર નથી, કારણ કે અહીંયા પૂરે આજુબાજુ જંગલ છે, બરાબર. અહીંયા માણસો પણ રહેશે, પણ આજુબાજુ તમે જુઓ તો ડુંગરોની વચ્ચે તમને એવું લાગશે કે એક જ બાજુ જન્નતમાં આવી જાય એવી આ જગ્યા છે મિત્રો. તો મિત્રો આ છે, તમે મારા પાછળના ભાગમાં જોજો તો તે ચોરી મહાદેવ મંદિર. અને મિત્રો આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. નાની ગાડી લઈને તો બિલકુલ આવવાનો ચાન્સ ના લેતા, નાની ગાડી નેચેથી અડી જશે. આ તો સ્કોર્પિયો હતી જેથી કરીને આપણે આવીએ કે બાકી નાની ગાડી લઈને આવતા ના. ચાલો મિત્રો હું તમને ચોરી મહાદેવના દર્શન કરાવું, કારણ કે શ્રાવણ મહિનો છે જેથી મહાદેવના દર્શન કરવા ખૂબ જ જરૂરી છે. તો મિત્રો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો જઈએ તે તરફ.
તો મિત્રો આપણે ચોરી મહાદેવ મંદિર આવી પહોંચ્યા છે, પરંતુ અહીંયા એવું કહેવામાં આવે છે કે આ ચોરી મહાદેવ મંદિર કયા નામ કયા આધારે નામ પડ્યું? તો મિત્રો એવું કહેવામાં ઘણા વર્ષો પહેલા અહીંયા જે મૂર્તિ હતી એટલે શિવલિંગ હતું, જે શિવલિંગ મિત્રો ચોરાઈ ગયું હતું, જેના લીધે અહીંયા આ જગ્યાનું નામ ચોરી મહાદેવ મંદિર પડ્યું છે. જે તમે એના અવશેષો જોઈ શકો મિત્રો, હજી પ્રાચીન અવશેષો તમને અહીંયા જોવા મળે છે. અહીંયા નંદીની મૂર્તિ પણ તમને જોવા મળે છે. અહીંયા શિવલિંગ આકારનું અહીંયા તમને જોવા મળે છે. ખૂબ જ પ્રાચીન આ જગ્યા તમને અહીંયા જોવા મળી રહેશે. અને બીજું મિત્રો અહીંયા વાવ પણ આવેલી છે, તે વાવ પણ હું તમને બતાવવાનો છું, તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો આપણને આ મંદિરના અવશેષો તમે જોઈ શકો, આ મિત્રો આ પથ્થરના આધારે આ અવશેષો અહીંયા છે એવું જોવા મળી રહે. બીજું મિત્રો કે અહીંયા તમે જોશો તો અહીંયા આ મૂર્તિ જે પ્રાચીન સમયની છે એ પણ અહીંયા તમને જોવા મળે છે, કારણ કે કોતરણી કરેલી છે જૂના સમયની, એ પણ આપણને અહીંયા જોવા મળે. એટલે આ અવશેષોના આધારે આપણે એવું કહી શકીએ છીએ કે અહીંયા મહાદેવનું ખૂબ જ સુંદર મંદિર હશે, કારણ કે ઘણા બધા અવશેષો અહીંયા મળી આવેલા છે જે સમય જતા ખંડિત થયેલા છે, કારણ કે અહીંયા કોઈ નિર્માણ કાર્ય નવું થયેલું નથી, જેના કારણે. ચાલો મિત્રો જે આપણે નીચે અને નીચે વાવ કઈ હાલતમાં છે તે હું તમને બતાવું. તો મિત્રો આપણે મહાદેવના દર્શન કર્યા, દર્શન કર્યા બાદ એક્ઝેક્ટ ત્યાંથી નીચે ઉતરીએ એટલે અહીંયા તમને આ રીતના આ વાવ જોવા મળી આવે છે. મિત્રો ખૂબ જ ઊંડી છે, પરંતુ સમય જતા પાણીનો વહાવ આવતો જાય તેમ તેમ માટી આવતી જાય એમ પૂરણ પણ થઈ ગયું છે. પણ આ જૂના જમાનાના અવશેષો અહીંયા તમને જોવા મળી રહે. મિત્રો આ વાવ છે જે, અને એવું કહેવામાં આવે છે કે સરસ્વતીનું ઉદ્ગમ સ્થાન પણ અહીંયાથી ગણવામાં આવે છે. હવે ઇતિહાસકારો કહે છે, આપણને કોઈ નોલેજ એટલું બધું નથી, પરંતુ આ પ્રાચીન જગ્યા જોઈને આપણે એવો અંદાજો લગાવી શકીએ. તો મિત્રો, તમે આ નિહાળી રહ્યા છો પ્રાચીન વાવ. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા ચોરી મહાદેવ મંદિર અને આપણે મહાદેવના દર્શન કર્યા. દર્શન કર્યા બાદ નીચે જે પ્રાચીન વાવ હતી તે મેં બતાવી અને જ્યાંથી સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન હતું તે પણ બતાવ્યું. અને મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો કે આજુબાજુનું લોકેશન એકદમ ખૂબ જ સુંદર છે. પહાડો છે, વરસાદ આવે જેના કારણે એકદમ લીલુંછમ તમને જોવા મળી રહેશે. મિત્રો, કુદરતી સૌંદર્ય જોવું હોય તો આવી જગ્યાઓ તમારે જોવી પડે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.